તો જય માતાજી મિત્રો, આપણે ચાલુ કરી દીધું આજે ખાતર પૂંખવાનું. જો આપણે ખાતર પૂંખીને પપ્પાએ પેલી પૂંખી મગફળિયામાં પપ્પાએ પૂંખી. જો અમે અહીંયા મિત્રો આજે ઘઉં કઢાયા. જો વાયર ફરી ગયો તો પાછું અહીંથી પેલિંકા લઈ ગયા હતા. તો મિત્રો દસ બોરી નીકળી ગયા વચમાં ખાડામાંથી ને ઉપર ઉપર દસ, મિત્રો દસ દસ બોરી નીકળી, બે બે ઢગલા કર્યા તેથી ને અડધું પડ્યું હે. જો મિત્રો અડધું બાચીએ. મિત્રો આપણે ખાતર પૂંજીને જો પપ્પા આવી દવા સોટી આળવું જો એટલે વચમાં મિત્રો વચ્ચે વચ્ચે જ જો સાઈડમાં નહીં જો. તો હવે દવા સોટી પપ્પા ટેકરે ખાતર પૂંચ્યું હોય તો લાઈટ ચાલુ કરી દીધી હે. હોય ભાઈ મિત્રો દસ બોરી ઘઉં થયા ને આટલેથી આ વચ્ચે હવે દસ થયા ને અડધું હતું બાકી પડ્યું હોય. જો તો મિત્રો પપ્પાજી આપણે ધોવા ને આપણે દવા છોટવા આવી ગયા. મિત્રો દાડો હાથમાં આવી ગયો હોય આપણે છોટવા દવા જોઈ લો. તો આટલું છોટ્યું ને ઉપર આટલું બાચીએ, થોડું પેલી બાજુ બાચીએ અડધું.
તો મિત્રો સાત વાગ્યા છે. તો મિત્રો વાગ્યા હોજના સાત ને આપણે સોટા દવા. તો મિત્રો આજે વહેલા ઘઉં કઢાયા, પછી ખાતર પૂંજ્યું ને મિત્રો દવા સોટા ને સાત વાગ્યા અહીં. તો મિત્રો આપણી મહેનત માટે એક સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી. જો મિત્રો અંધારું થવા આવ્યું હવે આપણે સોટા હતા દવા. મિત્રો અંધારું થઈ જાય તો એ દવા સોટીને જ જવાનું હોય. સાડા થઈ ગયા ને આપણે દવા છોડતા હતા. તો હવે હેડે આપણે દૂધ ભરાવવું એટલે ઘેરે હેડ્યા. દૂધ ભરાવા જવાનું એટલે હેડ્યા ઘેર આપણે. અંધારું થઈ ગયું મિત્રો, જુઓ.